પણ દ્રૌપદી વિચારે ચડી ગયા કે મારી ચોંટાડેલી સતીવ્રતા પતિવ્રતાના પ્રતાપે
Economy drive mode activated.
એને મનમાં દુઃખ. પણ આવ્યા પાછા, ભગવાન તો અંતર્યામી છે, બધું જાણે. કેરી મૂકી કહ્યું કે બરાબર છે, પછી મળેલી વસ્તુ તમે મૂકો એમાં કોઈ દોષ નથી, રસ્તામાં સહેજે હતી અને તમે ત્યાગ કરો છો, બેસો. પણ દ્રૌપદીને કે કેમ એટલે દ્રૌપદી કીધું, મહારાજ મારે તમને ખાનગીમાં મળવું છે. ચાલો બેન. બેઠા પછી રડવા માંડ્યા. કેમ રડે છે, શું દુઃખ છે, તમને પાછા કાઢ્યા એનું? ભગવાન નાટક કરે ને તો એનું નહીં, પણ આ કેરી ચોંટી પાછી ખરી કેમ ગઈ? તો કે તમારો એમાં કચાશ છે, ઝાટકો લાગી જાય ને કે તમને કચાશ છે પતિવ્રતા ધર્મમાં, એટલે આ. અરે મહારાજ, મારા પતિવ્રતા ધર્મમાં શું કચાશ છે? તો કે યાદ કરો, જોજો આ કેવી કથાઓ છે, યાદ કરો, વનવાસમાં જ હતા, તમને કાંટો વાગ્યો હતો? તો કે એક વખત હા, મને બહુ કાંટો વાગ્યો, પગમાંથી સુસરો નીકળી ગયો અને તમે કાંટો વાગ્યો. હમ અને પછી ત્યારે એ કાંટો કાઢવા માટે અર્જુનની નજર ગઈ અને તમને એ તીરથી એને કાંટો કાઢવા માંડ્યો, વેદના થતી હતી, કાંટો નીકળતો નહોતો. ત્યારે તમને શું સંકલ્પ થયો હતો? ચારેય આવી ગયા ભાઈઓ, બધાએ મથે છે, પણ કાંટો નીકળતો નથી, વેદના શમતી નથી. ત્યારે એક ક્ષણ માટે દેવી વિચારો, તમને શું વિચાર આવ્યો હતો? કે તમારા શું વિચારો, યાદી આપું? હા આપો તો ખ્યાલ આવે. ત્યારે તમને એમ થયું હતું કે પાંચ પાંચ પતિને વરી તો એ કાંટા જેટલું મારું દુઃખ મટાડી નથી શકતા, એના કરતા કોઈ એકને વરી હોત તો એ કચાશ છે. આવો સંકલ્પ કેમ થયો? આ એનું પાપ છે. હવે આટલા પાપની નોંધ લેવાતી હોય એ કેટલા કર્મો હોય? હે? હવે પછી બીજી વાત સમજો, ગુણાતીતાનંદ સ્વામી કહે છે એના તો એક એક રેફરન્સનું આખું સાંકળીને આખું વિભાગીકરણ કરવા જેવું છે. આજે કથા કાલે વાંચી હતી ને, એમાં એક વાક્ય તો કંઈક ગજબ હતું, પણ અત્યારે મને એમ નથી સ્મૃતિ મળ્યું, બીજી વાતમાં તરત ભૂલાઈ ગયું, હું વાંચી લઈશ. એમ થયું કે ક્યાં કાંઈ ઘટના બને છે એ સ્વામીને કેટલી જાણમાં છે, વગર છાપાએ જાણમાં કેટલી છે. છાપા વગર આવી ઘટના આવે જ નહીં. કઈ મુંબઈની કે કોઈ આખી ગવર્મેન્ટની અંગ્રેજી સલ્તનતની ઘટનાની એક લીટીમાં સ્વામીએ ઉલ્લેખ કર્યો છે. એટલે એ ગજબ છે. આવો તો કોને જ્ઞાન માહિતી હોય એમ. તો એ ગુણાતીતાનંદ સ્વામી એક વાત કરી છે કે ગાયકવાડ જેવા કોઈ રાજા હોય એ આપણે આખી જિંદગીમાં જેટલું પાપ કરીએ, આખી જિંદગીમાં એટલું ગાયકવાડ જેવા રાજા એક દિવસમાં કરે. મોટાનું પાપ એ મોટું, વાત એ સાચું, એને ઈશારે કેટલી કતલેઆમ થઈ જાય, કેટલા માણસો મરી જાય. એક જીવને માર્યો હોય તો કેટલું પાપ લાગે, તો કેટલા માણસોને મારી નાખવા એક ઈશારા ઉપર. હે, એ મોટા માણસો રાજા મહારાજા એક હુકમ કરી દે, પોસ્ટ ઉપર બેઠા હોય, પછી કોઈ એવા મંત્રીઓ આવે તો એને ઈશારે કેટલા માણસોની નિર્દોષોની કતલ થઈ જાય, ક્યારે છૂટે કયો જી? હમણાં જે પણ હિસાબ કાળા ધોળાનો કોઈ પાર છે? કેટલા કંકાલ છે અંદર? સામાન્ય માણસ આખી જિંદગીમાં ન કરે, એક દીમાં થાય છે ને. હવે એ તમે કર્મના, આપણે સામાન્ય રીતે કર્મ કરીએ છીએ, બુદ્ધિથી ન કરીએ તો કર્મ બુદ્ધિથી એકબીજાના હિસાબ તો ચૂકવવા જ પડે ને, એનો અંત નથી આવતો. તો જાણી જોઈને આટલા બધે કરેલા પાપ કર્મોનો અંત ક્યારે આવે? કેટલા કર્મો? અને એવું આપણે અત્યારે આપણે હું તમે ડાયા ડમરાથી બેઠા છે, ગત જન્મોમાં આપણે શું ધંધા કરીને આવ્યા છે શું ખબર છે? આ તો કોઈક એવા સત્પુરુષની સેવા કે એવા કંઈક હશે, જોબ બની ગયો હશે અને સીધા આવ્યા હશે. પણ ઓલા ખજાનો તો ભર્યા જ છે, એનો તો કોઈ હિસાબ નથી. ઇન્દ્ર થયા છે, એ રાજા મહારાજા થયા છે અનેક વાર, કારણ કે આ જીવ તો અનંત કલ્પોથી ફરતો આવે છે, યુગોથી, અનંત યુગોથી કલ્પોથી ફરતો આવે છે. અને કેટલા જન્મ લીધા છે, કેટલા જન્મ? તો કે જેટલું દરિયાનું પાણી છે એટલું તો માતાનું દૂધ ધાવ્યો છે, એટલા તો જન્મ લીધા છે. તો કેટલા કર્મો હશે આપણી પાસે? હવે હવે અહીંયા મારે તમને કેવું છે, આટલા કર્મો છે ને, કોઈ અંત છે? અનલિમિટેડ કર્મોના કોઠારો ભર્યા છે. ગુણાતીતાનંદ સ્વામી એમાંથી સમજાવ્યું છે કે એવા અનંત આપણા પાપના કર્મોના કોઠાર ભર્યા છે. કોઠારનો સમજો ને કે ઘઉં બાજરો ભરવાની દસ મણની વીસ મણની કોઠી, આ તમે સ્ટોર કરી રાખો છો ને અનાજ, એવી કોઠી, એવી એક કોઠી કર્મની અનંત ભર્યું છે. એમાંથી એકને લઈને બે ફાડા કર્યા, એમાં એક ફાડામાંથી એટલે પાપના ફાડામાંથી, કર્મના ફાડા, એમાંથી આપણો દેહ બનાવ્યો, અને બીજું ફાડું એમાંથી બધા દેહના સંબંધીઓ બનાવ્યા. હવે એમાં જ આપણે ગૂંચવાઈએ એક કોઠીના ફાડામાં. એ કોઠીઓ કેટલી, એનો તો અંત ખરો? હમ હવે આ કર્મને નાશ કરવો, એમાંથી છૂટવું, એ કેવી રીતે જીવથી શક્ય થાય? ઘણા ઘણા એવા ગુનેગાર હોય છે ને કે જેની આયુષ્ય માંડ વીસ વર્ષ બચી હોય અને સજા સાઠ સિત્તેર વર્ષની થાય. જુદા જુદા ગુનામાં સિત્તેર વર્ષની જેલની સજા થાય, પણ એની આયુષ્ય માંડ વીસ વર્ષની રહી હોય, કેટલા એના સજા થાય? એમ આપણે કેટલાય કર્મો તો એમનું ભર્યા છે. હવે આમાંથી છૂટવું ક્યારે?
થોડુંક તમને બહુ વાઇડ નોલેજની દ્રષ્ટિએ વાત કરું. જૈન સંપ્રદાય એમ કહે છે કે કર્મ નિર્જરા કર્યા વગર જીવ સુખી થાય નહીં, મોક્ષને પામે નહીં. નિર્જરા એટલે ઉલેચી નાખવું, ખાલી કરી નાખવું. એમાં ત્રણ શબ્દો છે, આશ્રવ, સંવર અને નિર્જરા. કૂવો હોય તો એમાં જે નાના નાના ઝરણાઓ પાણીના આવે ને, ટપકે ને, એને આશ્રવ કહેવાય, અંદર આવે છે નવા પ્રવાહ. સંવર એને કહેવાય જે કૂવામાં પાણી ભરાયું છે એ સંગ્રહાયું એને સંવર કહેવાય. નિર્જરા એટલે તમે કોષમાંથી કે મશીનથી કે એને ઉલેચીને બહાર કાઢી નાખો, કૂવો ખાલી કરો, એને નિર્જરા કહેવાય. એમાં આપણો આ છે ને જીવન એ મોટો કૂવો છે, એમાં આશરો એટલે કર્મો સતત થયા રાખે છે, અંદર આવ્યા રાખે છે, અનંત જન્મોના ભર્યા જ છે અંદર કર્મોના જથ્થા, અને એ હવે નિર્જરા કરીને ખાલી કરવાનો. એ જયારે ખાલી થઈ જાય ત્યારે આ જીવને મોક્ષ મળે. એટલે હવે ખાલી કરવા માટે શું કરવાનું? તો જેટલું શક્ય બને એટલું આશ્રવ બંધ કરો. એટલે જૈન લોકો તપ બહુ કરે, એ નિર્જરા કરે અને કોઈ વસ્તુને ભોગવવામાં કર્મ ન બંધાય ધ્યાન રાખે, ચાલવામાં ધ્યાન રાખે, લીલોતરી ઉપર ન ચાલે, વાળને પણ અસ્ત્રાથી ન લે, પેલી રીતે ના લે, કોઈની જગ્યાએ ભિક્ષામાં તો એમ પૂછે કે તમારે નકામું છે એમ કરીને લે, કેટલું કેટલું કરે. પેલો રાખે ઝંડો રાખે, એનાથી વાળીને જ બેસે, કોઈ જીવજંતુ છે એ મરી ન જાય, કચડાઈ ન જાય. આટલી બધી પડખું ભરવામાં આમ પીછડો સતત ફેરવીને જ પડખું ફરે, કે કીડી મકોડી છે એ દબાઈ જાય મરી જાય તો પાપ લાગે, શ્વાસમય ન થાય એટલે આ પાડું રાખે. પાણી પણ ઓલું ન, જલ્દી તમે સ્નાન તો આખી જિંદગી ન કરે, સ્નાન જિંદગી ન કરે, દાંતણ ન કરે, લીલોતરી કાપવી પડે ને, દાંતણ ન કરે જિંદગીભર, સ્નાન ન કરે. જૈન સાધુઓની વાત કરું છું, ગ્રહસ્થો માટે જુદા ધર્મ હોય છે, એને અણુવ્રત કહેવાય અને મહાવ્રત કહેવાય. સાધુને માટે મહાવ્રત. તો નાવાનું નહીં, પાણીને અડવાનું નહીં બને ત્યાં સુધી, જાજરું પાણી જઈને પાણીનો સ્પર્શ નહીં કરવાનો, એની રીતે લુગડાના કટકા રાખીને સ્વચ્છ કરી નાખે. એ જાજરું પાણી બેઠા હોય એ જાજરુને પણ પછી કોઈ સળી કે સાઠી કોઈક લાકડાથી લઈને આમ ખુલ્લી નાખવાનું અને જલ્દી સુકાઈ જાય એવું કરવાનું, નહીં તો ભેળું પડ્યો રહે વિષ્ઠા મળમૂત્ર, તો એમાં પછી કીડા પડે ને, એ કીડાને પછી ચકલા વગેરે કોઈ ખાય કાબર આ તો એનો દોષ મળમૂત્ર કરનારને લાગે, એટલે એ વીખી નાખે. એટલું બધું ઝીણું ઝીણું કે કોઈ જગ્યાએ કર્મ લાગે એમ, આવું બધું એમણે બહુ વિચાર કર્યો. અને નિર્જરા માટે જેટલું શક્ય બને એટલે ઉપવાસ કરો. છેવટે સંથારો કરે છે. સંથારો એટલે અન્ન જળ પાણી બધું મૂકીને સૂઈ જાય લાંબા થઈ. ક્યારેક ક્યારેક એકાદ ચમચી પાણી કદાચ બહુ હોય તો પી લે, છેલ્લે છેલ્લે બધું બંધ કરે. એવી રીતે ત્રીસ દિવસ, ચાલીસ દિવસ, પચાસ દિવસમાં દેહ છોડી દે. એવું કહેવાય સંથારો. અંત અવસ્થા હોય તો પાણી ન પાય. એટલે ભાઈ તમે પાણી પીને નવું કર્મ બાંધશો, બોલો પાણી માંગતો હોય તો ના આપે. હવે શું પીને કરવું, કર્મ બાંધો છો. હવે આટલા બધા કર્મ નિર્જરા માટે કરે પણ છતાંય એમ કર્મ ખૂટે. દરિયામાં તમે જઈને ભલે ને વીસ ઇંચની પાઇપ વાળી મોટર મૂકો, દરિયો ઉલે છે.
વીસ વીસ ઇંચની તમે મૂકો, લો પાઇપ મૂકો, અઢીની નહીં, ત્રણની નહીં, છ ની નહીં, દસની નહીં, વીસ ની, અરે પચાસ પચાસ ની મૂકો તો એ દરિયો ઉલેચાય? કેમ કર્મ નિર્જરા થાય? ક્યાંથી થાય? અને ક્યારે આ જીવને મેળ પડે, ક્યારે મોક્ષ થાય? હવે એક બીજી તમને વાત કરું, પૂરું કરી દઉં કેવું થાય છે થોડી. જો આ આ સાઈડ વાત છે, પણ તમને માહિતી મળી જાય તો ઘણી વાર કામ થાય. ઇસ્લામ ધર્મ માને છે કે પુનર્જન્મ નથી, આ એક જ જન્મ છે માણસનો, ફરીવાર જન્મ થતો નથી. કબરમાં દાટી દઈએ, કબરમાં પછી એ જીવ રીએ અને કયામતને દિવસે ખુદા તાલા બધાને બોલાવશે ત્યારે કબ્રસ્તાનમાંથી બધા ઉઠી ઉઠીને જશે અને એનો ફેંસલો સંભળાવશે. પછી કાયમી કોઈ નરકમાં, કાયમી કોઈ સ્વર્ગમાં. પણ કયામતને દિવસે ફેંસલો સુનાવવા માટે બોલાવશે, ત્યાં સુધી બધા કબરમાં રહી. એટલે કબ્રસ્તાનમાં ચાદર ઓઢાડવાના, સાચવી રાખવાનો, આ બધી છે ને એ વિધિઓ છે. પણ બીજો જન્મ નથી, પુનર્જન્મ થતો નથી. આ લાસ્ટ જન્મ હોય છે માણસનો. આ મુસ્લિમ ઇસ્લામ ધર્મની માન્યતા. ક્રિશ્ચનો પણ પુનર્જન્મ નથી, છેલ્લો જ છે. તમે જે કરો, કાં તમે નરકમાં જાઓ અને કાં સ્વર્ગમાં જાઓ. આ એક જ વાત, બીજી નહીં. આની પાછળના સિદ્ધાંતોમાંથી એક એક વાત એ તમને સમજાવું કે એમણે માનવ માનવ મનનો અભ્યાસ કર્યો હશે કે ભાઈ આ જીવ કોઈ રીતે સુધરતો નથી, એટલે એને એટલો હાર્ડ એન્ડ ફાસ્ટ એવો ચોક આમ લાગે, શોક થાય ને એવી ફિલોસોફી આપો. શું આ એક જ ચાન્સ છે, જો સુધર્યા સુધર્યા મરી ગયા તો ઝાટકો લાગી જાય ને. એટલે એમ એટલો બધો ઇલેક્ટ્રિક જેવો શોક આપ્યો કે આ છેલ્લા એક જ જન્મ છે, જો તમારે જવું હોય કાયમી નરકમાં, કાયમી સ્વર્ગમાં. હવે સ્વર્ગમાં જ જવાની લાલચા હોય, પછી કોઈ ચાન્સ નહીં. ગરી ગયા એટલે અનંત કાળ સુધી પછી તમે નરકમાં પછી નહીં નીકળો, માટે ચેતી જાઓ. છતાંય માણસ ચેત્યો, આટલું બધું સામે મૂક્યું છતાંય માણસ ચેત્યો, એ એમ જ પાપ કરે છે. મુસ્લિમ ઇસ્લામમાં એમ જ પાપ કરે. તો એ ત્રીજી રીત તમે જુઓ જૈનોની, કે આટલા બધા કર્મો ભયંકર ભોગવ્યા વગર કોઈ કર્મ શાંત થતું નથી. કોઈ પણ કાંઈ પણ દુઃખ આવે એ પોતાના કર્મના ફળ હોય છે, એટલે કર્મ છોડશે નહીં.
આપણા શાસ્ત્રોમાં છે કે કર્મ અઘનું અર્ઘ, અઘ એટલે પાપ. અઘનો અર્થ શું છે કે ભોગવ્યા વગર નાશ ન થાય એને અઘ કહેવાય. અઘ એટલે પાપ, ભોગવવું જ પડે. કે કૃત્ય ભોગ નહીં પરેંગે આવે છે ને. તો આ કર્મના આટલા બધા ઝીણા ઝીણા કે દહીંને મેથી તમે ભેળું કરીને રાખો ને એક કલાક પછી જો તમે જમો તો એમાં બેક્ટેરિયા થઈ જાય, એ તમને પાપ લાગે, કર્મ બંધાય, માટે ના ખવાય. મેથિયાનું અમુક અથાણું હોય એની સાથે દહીં અડી જાય તો તમારે ના ખવાય. કંદમૂળ ના ખવાય, એમાં બેક્ટેરિયા બહુ હોય એટલે બટેટા તમારે ના ખવાય, ફલાણું ના ખવાય, આ ના ખવાય. કેટલું કેટલું ઝીણું ઝીણું છે. આટલા કર્મના છતાંય તમે જુઓ દરેક ધર્મના સાધુઓ જે પાપ કરતા હોય એવા જ પાપ એમાંય થતા હોય છે. કોઈને માણસને જાગી નથી શકતો તોય, અને વેપારી મોટા મોટા જૈનો હોય આડે ધડ કાપી નાખતા હોય છે, કોઈ પાપથી બચે છે? એટલે આખરે માણસ સુધરતો નથી. એને ગમે તેવી ફિલોસોફી આપો પણ માણસ સુધરતો નથી. આ આડ વાત સમજવા જેવી કે પુનર્જન્મ, છતાંય પુનર્જન્મ નથી એવું નથી. એ અત્યારે અમેરિકાના એના ડોક્ટર્સ બધા છે ને એવા ઘણા ગ્રંથો લખ્યા છે અને એની અંદર એમણે સ્વાનુભવની બધી ઘટનાઓ લખી છે, બીજાના અનુભવો લખ્યા છે, બીજાના પુનર્જન્મ થયા હોય એની તમને હિસ્ટ્રીઓ આપી છે કે પુનર્જન્મ ખરેખર થાય છે. એટલે પુનર્જન્મ તો કઈ ના પાડી દો એનાથી તે બંધ નથી થઈ જતું. જે જે છે આ ભૂતની ઘટનાઓમાંથી ખબર પડી જાય કે આટલા આટલા કેવી કેવી રીતે રખડે છે બધા. આપણે આ સુભાષભાઈ નહીં આવ્યા હોય પણ તમને છે ને એની ખેતરમાં એક નાનકડી વાત, મારે કેવું નથી પણ આનું આવી જાય છે. એને એના ખેતરમાં કૂવો, ખેતરમાં હરખું બધું ભેવા આમ ઘઉં વાવ્યા હોય ને બાજરો હોય ને બધું આમ બરાબર આમ થઈ ગયું હોય, પાક ઉપર આવે ને અચાનક નિષ્ફળ થઈ જાય. તે પચાસ મણ થવાનું હોય ને પાંચ મણ હાથમાં આવે. આમ થાય કે હમણાં ઢગલો થઈ જાય અનાજનો. અને આવું વર્ષોથી થાય. એને કુવાને વાડીનો છે ને પાણી, એનો ચાય બનાવો ને ફાટી જાય. આ બધું બહુ એની જમીનમાં આવું બધું થઈ રાખે. પછી એક ભાઈ હતા ને, નામ ઠામ બધું નહીં આપું, બ્રાહ્મણ હતા, આપણે ઓળખીએ છીએ ને અત્યારે, એટલે એમને મળ્યા છે. એટલે એમણે કીધું હું ત્યાં તમારે ત્યાં આવું. ગયા એટલે એમણે કીધું કે જો ભાઈ અહીંયા છે ને, અહીંયા બસો વર્ષથી એક મુસ્લિમ પ્રેત રહે છે અને એ આ બધી તમારી બાજી બગાડી, એનું આ ખેતર એનું છે, મુસલમાનનું પોતાનું છે. હવે વાસના એ રીતની છે ને એટલે એ આ એના ખેતર વાળો પોતાનો હજી સમજીને બેઠો છે, એટલે કોઈને સુખ લેવા દેતો નથી. પણ હવે છોડાવવું હોય તેની બધી થોડીક સાધનાઓ છે, મંત્ર તે બધું કરવાના છે, એ આપણે બધું કરીએ. પણ એમાંથી કુંવારી દીકરી કોઈ તૈયાર થાય તો એના દ્વારા હું જપ કરાવું અને તમને એની રક્ષા કવચ બાંધી દઉં, એ કરી દઈએ. એને થોડા દિવસ થશે એટલે ઓલો દેખાશે, જેવું વર્ણન થશે એવું બધું દેખાશે. પણ ત્યાં સુધી તમે કોઈ પશુઓને આ બાજુ આ દિશામાં બાંધતા નહીં, એવું બધું એને સૂચનાઓ આપી. તો એકવાર ભૂલ થઈ ગઈ, એક ભેંસ વહી ગઈ. પછી એને બધું કરાવ્યું, જપો થયા. પછી એ તરત કુવાનું પાણી તો પૂરું થઈ ગયું, બે ત્રણ બે મહિના સાધના કરાવી. એ બધું કે હવે એ થાક્યો છે અને એ જવા માગે છે. એટલે એ લોક ગયો, કુવાનું પાણીનો ચાય થવા માંડ્યો અને મોલાત પણ પાકવા માંડી. બસો વર્ષથી રખડતો હતો, બસો વર્ષથી. ક્યાં સુખ છે હવે તમે કયો કે આત્મા? એટલે ઓલા સંદેશના ખોફ તો હવે તો તમારા થોડા ડલ ડલ પ્રસંગો મળ્યા છે. આવા શરૂઆતમાં જે એના ખોફના પ્રસંગો આવ્યા છે એ તો ગજબના, કે હજી ઘણા એવા છે કે જે વાત મૂકી દે એવું. તો આત્મા કાંઈ મર્યા પછી મરતો નથી. કર્મના હિસાબની વાત આવે, એ કર્મ કોઈ રીતે ખૂટી શકે એવા નથી. અનંત જન્મો લઈએ તો છૂટાય એમ છે નહીં, જીવ સુખી થાય એમ છે નહીં. હવે આ જૈન ધર્મના એક બાજુ છે, એક બાજુ ઇસ્લામ ધર્મ છે, એક બાજુ ખ્રિસ્તી ધર્મ છે. કર્મોના આપણા અનંત કોઠારો ભર્યા છે, એમાંથી આપણે છૂટીને સુખી થવાનું છે. પણ આ જે દરવાજા છે જૈન ધર્મ કે બીજા, એમ.